હા, કાઢ ટ્રેક્ટર હાથમાં, તારી તાકાત હોય તો કાઢ દે ટ્રેક્ટર.
ये क्या है?
बाप रे!
लेकिन एक सेकंड।
એટલે આમાં કેવું કરે આ ટ્રેક્ટર કેવું થાય છે?
હે, ઈ ટ્રેક્ટર ઈ નહીં હટે, નહીં હટે, અરે નહીં હટે.
હે,
પાકું સિમેન્ટ નું કામ હે, સિમેન્ટ નું.
તો કેવી રીતે ગયું ત્યાં?
મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો, તમે પણ વિચારમાં પડી જશો કે આ ટ્રેક્ટર રૂમમાં આવ્યું તો આવ્યું કેવી રીતે?
એ સુરા, શું કરે?
ભલા માણા જોતો નહીં, એક તો ઓલા બિલ વાળા હા ને ખાતા અને મોટર ભરી.
મોટર ભરી ગઈ તો એનામાં શું મુજાય? રિપેરિંગ કરે છે?
કાલ આયા તો ભૈસા બાપા કરી સાંભળે સડી ગયા હતા કે કાપી જઈ કે બિલ ભરી જાવ કે બે લાખ રૂપિયા તે ચાર મહિનાનું. મેં ભૈસા બાપા કરીને આજ નો દી રેવા દઉં, હું આટલું પૈ દઉં કીધું.
બસ આનામાં ચા.
હવે મારી વાત તો સાંભળો પેલા.
હા,
આટલું કીધું પૈ દઉં, અહીં ચાલુ કરી નાકે પગ્યો તો આ ધુમાડા કાઢી ગયા.
હમ ધુવાડા કાઢી ગઈ તો હવે મોટર હોય તો ધુવાડા જ કાઢે ને કે બીજું આપણે કાઢી કાંઈ બીજું એના માથે?
મારે દસ લાખ નું દેણું છે ભલા, પણ આટલું પલરી જાય ને એ કામ કરીને તારા ટ્રેક્ટર તું લાવ્યો હન,
હા, તો ટ્રેક્ટર તો પડ્યું હોય પણ લોન માથે.
એ તો ભલે લોન ઉપર એમાં હું
લોન, તું લોન ભરતો ટ્રેક્ટર છૂટે.
ભલા મારે તો હું ટ્રેક્ટર નો લે લોન ભરી કે એવો વેત મારે કાકા વ્યાજના બે લાખ રૂપિયા આવે.
તારે વ્યાજના ખાલી કેટલા આવે? બે લાખ આવે ને, મારે પાંચ લાખ રૂપિયા આવે વ્યાજના, બરોબર? તો હું અહીંયા કન મૂંઝાતો નથી. મારે ટ્રેક્ટર લોનમાં પડ્યો.
તું ભરેશ,
હા, હાસ તો મારે કેટલી ફેક્ટરી હતી?
પણ એક કામ કરીને તું મને એક આ મોટર કાઢી દે ને, મારા ભાઈ આટલું પી જાય ને તો કંઈક આ થાય ને કે આમાં પૈસા નહીં ભરાય.
એટલે પણ હું એ મોટર નથી કાઢી શકતો, મારી મોટર બગડેલી પડી છે.
ટ્રેક્ટર પૈસા લે પાંચસો વધારે સાતસો લઈ લેજે વધારે.
અરે આ ટ્રેક્ટર લોન મથે હું તને ક્યાંથી કાઢી દઉં આ?
તો ટ્રેક્ટર આપણે લઈ બધા ભાઈ લોન ઉપર જ હોય
પણ લોન ઉપર એમ નથી.
તો
મારે કેટલી તાર ચડી ગઈ તારે ખબર હે? તું કેટલા તારે દસ લાખ કીધા ને તે?
એટલે આ લોન ઉપર લાવી એમાં હપ્તા ચડી ગયા ટ્રેક્ટર
એટલે ત્રણ ફેક્ટરી મારે, ત્રણ ફેક્ટરી બધી લોનમાં હતી અને જમીને પાછી લોન ઉપર, બરોબર? હવે ત્રણ ફેક્ટરી મારે હતી તો એ ત્રણેય ફેક્ટરી રહીને બધી પડી ભાંગી. રૂપિયા થઈ ગયું મારે પંચોતેર લાખનું દેણું. કેટલું?
પંચોતેર લાખ.
હા, એનું હું વ્યાજ કેટલું ભરતો હોય?
હાલ તાર ઘરે જઈને બેહી હાલ ને કઈ કરી આ કાઢવાનું. મારે તો પૈસા વધારે લઈ લે તો મારે તને હું વાંધો, હું જોતો આવું ટ્રેક્ટર.
જોઈ લે, જોઈ લે, ટ્રેક્ટર જોઈએ જા.
ડ્રાઈવર નું શું આંકી લઈશ, મારે એક મોટર.
હા, તું ટ્રેક્ટર જોઈએ, તને કહું તો હું કે ટ્રેક્ટર મારું લોન માથે છે.
સામાન્ય કઈ નથી. અહીંયા તો જમીન કાકા તું અહીંયા ધાર્યું નથી બનાવ્યું?
ઢાર્યું ક્યાંથી બનાવે? બધું ઢાર્યું થઈ ગયું.
ટ્રેક્ટર ધાર્યું તે રાખતો છું.
હા, તો ઢારી હેઠળ ટ્રેક્ટર હતું, પણ લોનમાં ગયું બધું.
ખેંચી ગયા.
શું ના, ટ્રેક્ટર નો ખેંચે? ટ્રેક્ટર મારું લકી ટ્રેક્ટર.
તો ટ્રેક્ટર જીવ ક્યાં?
ટ્રેક્ટર લોનમાં છે. ટ્રેક્ટર મેં એવી જગ્યાએ રાખ્યું છે કે એ લોન વાળા આવે ને, ગમે એવા હપ્તા વાળા આવે ને, કોઈ નો ગોતી શકે.
નો મૂકે લોન વાળા ગમે એ રીતે વસ્તુ લઈ જાય તમારી.
અરે નો આવે, ગમે એમ ગોતે. તું ગોતી દે મારું ટ્રેક્ટર.
તો મને તો ક્યાં આવી તો હે ને હાંકવા જેવી છે.
તને આ શું દેખાય? કોઈને કહેતો નહીં તો તને ટ્રેક્ટર બતાવું.
મકાન તો સારા બને યાર,
મકાન હારા બનાવ્યા ને મસ્તીના.
નવા બનાવી નાખ્યા હમણાં મકાન તમે.
હા,
ટ્રેક્ટર કોઈ હાંકવા જ્યું
કોઈ નો લઈ જાય ટ્રેક્ટર.
તો
ટ્રેક્ટર લઈ જાય બારે કાઢી તો લોન વાળા આવે.
બહાર ક્યાં અંદર રાખે છે?
ટ્રેક્ટર મેં અંતરી રાખ્યું હે.
ક્યાં
ટ્રેક્ટર અંતર રાખ્યું, તું કોઈને બતકે નહીં તો તને બતાવું.
હું હું કામ કહું? મને તો ભાઈ આઈને આ કાઢી લઈને તો મારે લપ મળી જાય. હા, દેણા વાળા હા નથી થતા ને એક વાર પાણી ના આવતું.
હવે તું કાઢી લે ટ્રેક્ટર. હા, કાઢ ટ્રેક્ટર, તારી તાકાત હોય તો કાઢ લે ટ્રેક્ટર.
ये क्या है?
બાપ રે,
लेकिन एक सेकंड।
એટલે આમાં કેવું કરે આ ટ્રેક્ટર કેવું ચાલ્યું હે?
હે, ઈ ટ્રેક્ટર ઈ નહીં હટે, નહીં હટે, અરે નહીં હટે. પાકું સિમેન્ટ નું કામ હે, સિમેન્ટ નું.
કેવી રીતે ગયું ત્યાં?
હું કેમ લોન માં કરી ગયો એમ ટ્રેક્ટર કરી ગયું.
હા, કમાલ કહેવાય. તું તો મેં તો ગમે આ શું કરતો,
અરે ત્રણ ત્રણ ફેક્ટરી ની લોન માં કરી ગઈ તો આ ટ્રેક્ટર આના અંદર નો કરે?
કમાલ કહેવાય. એટલે ધાબા વાળા મકાન ટ્રેક્ટર
હા, હવે તને કાઢવું હોય તો તને લોન ભરવી પડે, તારી મોટર તઈ નીકળે.
હા તો કેવી રીતે નીકળે?
હે,
આ તો વરે એવું નહીં.
ઈ તો કમાલ હિતાબાની. લોન ભરવાના બે લાખ ભરવાના અને ટ્રેક્ટર કાઢવાના બીજા બે લાખ ભરવાના, એ કેમ થતા હશે?
ટ્રેક્ટર કાઢવાના બે લાખ રૂપિયા ગજબ કે કેવી રીતે બે લાખ રૂપિયા?
હા, તો ટ્રેક્ટર આને નીકળે કેવી રીતના?
પણ તમે આ નાખ્યું કેવી રીતના?
પણ મેં ગાયલું કેવી રીતના ઈ કેતો.
અલા એ ઘાલ વાટવા મકાન ચણવું પડે, તું કેમ ડેલું હતું?
તો આમાં તારે ત્રણ લાખ નો ખર્ચો થયો છે.
તો થાય તો ખરો ને, ટ્રેક્ટર મારા માટે લકી હે.
ત્રણ ને બે લાખ કાઢવાનો, પાંચ લાખ તો આમ આમ થાય કાકા.
હા, લોન
ત્યાં પડ્યું પડ્યું શું તને કામ આવે?
થાય જ ને. અરે ટ્રેક્ટર લકી હે મારા આટું.
પણ લકી કાકા, લકી પડ્યું પડ્યું કે હાથે તો લકી કહેવાય.
અરે તને શું કહું, ત્રણ ફેક્ટરી મારે હતી, બરોબર? એક ઓઇલની, ઓઇલ કાઢવાની, એક જીરો ક્લિનિકની, એક ઘઉં ક્લિનિકની, બરોબર?
હા હા હા
એ જે મેં ટેક ઓલો લીધી, ત્રણેય ફેક્ટરી લીધી, એનામાં બધાના ઊંચા ભાવે બધાને લીધા. તેલ કાઢવાની મગફળી ઊંચા ભાવે લીધી, એનામાં એ ગઈ ફેક્ટરી ઓના દેણામાં, બરોબર?
હમ
પછી જીરા ફેક્ટરી, એના મેં જીરાના ઊંચા ભાવે લીધું, એટલે જીરુંનું ગઈ દેણામાં.
હા
પછી આ ઘઉંનું રહ્યો, ઘઉં થયા નહીં હારા, એનામાં ઓલું ન થયું, એ દેણામાં આમથી વધારાની કરી ગઈ.
હા હા તો આ લકી કેમ કહેવાય?
પછી ચક્કી આ ઘઉંનું જે ઓલું લીધું ને, એનામાં મેં આ લોનમાં આ ટ્રેક્ટર લીધું.
હા
તે પહેલી મેં શું કર્યું કે ઓલું આ લીધું ને, એના પછી મારે ઓઇલ વેચાણી, ઓઇલની ફેક્ટરી વેચાણી, પચાસ ટકા બહાર નીકળી ગયો.
ફેક્ટરી, હા
કેટલો?
પચાસ ટકા.
પછી બીજી જીરુની, એનામાં પંચોતેર ટકા બહાર નીકળી ગયો.
જીરુની
કેટલો દેણામાં તે?
પંચોતેર પંચોતેર ટકા.
બરોબર. પછી રહી આપણે ઘઉંની, એ ઘઉંની અત્યારે મેં પંદર દિવસ થયા વેચીએ, બરોબર?
હમ
એના રૂપિયા આવે તો હું એ દેણામાંથી નીકળી જાઉં અને થોડાક રૂપિયા બચે અને આ ટ્રેક્ટર લોને છૂટી જાય અને મકાને બીજું નવું થઈ જાય.
હા
તો આ ટ્રેક્ટરની દિવાલ મકાન મકાન પાડીને મારે ઓલું કરવાનું હોય. એ ટ્રેક્ટર લીધા પછી હું દેણામાં જ નીકળ્યો. ટ્રેક્ટર લકી હે એટલે તો અંદર રાખી દીધું હોય, કોઈને લોન વાળા આવે તો ગોતવા ન આવે.
તારું લકી તું બાકી ખરો મળદ ભગવાન ને.
હા
તો એક કામ કર, તો ગમે એને તું ફોન કરી દે એકાદા ભાઈબંધને, મારી મોટર કાઢી જાય.
હા, એ તો તારા દોસ્તાર હે ને.
હું તો આજ હું કહી દઈશ, બીજું હું થઈ. આ તો તારું નીકળે એવું છે ને, એ તો જોઈ લીધું મેં. પણ કાયલું કેવી રીતે ગજબ કહેવાય હવે.
હા, એ તો કામનામાં એકાબાના.